જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે શ્રીજી મહારાજે વચન આપ્યું છે કે મારા આશ્રિતોને અંતકાળે હું જરૂર તેડવા આવીશ. અને સત્સંગ ઇતિહાસમાં એવા અનેક દાખલા છે જ્યાં મહારાજ તેજસ્વી વિમાન લઈને ભક્તોને તેડવા આવ્યા હોય. પણ શું તમે ક્યારેય એવા પ્રસંગો સાંભળ્યા છે કે જ્યાં મહારાજ પોતે તેડવા આવ્યા હોય, વિમાન તૈયાર હોય, પણ ભક્ત મહારાજની સાથે અક્ષરધામમાં ન ગયા હોય? હા, એવા પણ પ્રસંગો છે જ્યાં ભક્તોએ મહારાજને વિનંતી કરી કે મહારાજ, હજુ મારે રોકાવું છે, અથવા મહારાજે જ એમને પાછા મોકલ્યા હોય. આજે આપણે એવા જ અદ્ભુત અને રહસ્યમય પ્રસંગો વિશે વાત કરીશું કે જેમાં ભગવાન તેડવા આવ્યા છતાં ભક્તો પૃથ્વી ઉપર જ રહ્યા. આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ વાતો તમને ભક્તિનો એક નવો જ પક્ષ બતાવશે. એક દરજી હતો, તેને શ્રીજી મહારાજે કહ્યું છે તું વર્તમાન ધાર. ત્યારે તે બોલ્યા છે મને કોલ દ્યો જે મને તેડવા આવો તો હું વર્તમાન ધારું. પછી મહારાજ કહે કે જા, મારો કોલ છે. પછી તે વર્તમાન ધારી સત્સંગી થયો અને તે વાસનિક બહુ હતો, તેથી તેના આવરદાના દસ બાર વર્ષ બાકી હતા ત્યારથી મહારાજે અગાઉથી ચેતવણી આપી. અને પછી જ્યારે મહારાજ વિમાન લઈને તેડવા આવ્યા અને કહ્યું જે ભગત, તૈયાર થા, હું તને તેડવા આવ્યો છું. ત્યારે ભક્ત કહે કે મહારાજ, હમણાં હું ઘરોગ્યો છું. તે સાંભળી મહારાજ પાછા ચાલ્યા ગયા. પછી થોડા દિવસ પછી મહારાજ ફરીવાર મહારાજ તેને તેડવા આવ્યા અને કહ્યું જે ભક્ત, તૈયાર થા. ત્યારે તે ભક્તે કહ્યું જે મહારાજ, દીકરો આવ્યો છે, એમ કહીને તે ન ગયો. પછી જ્યારે મહારાજ ત્રીજી વખત તેડવા પધાર્યા ત્યારે ભક્તે કહ્યું જે મહારાજ, ગગો પેઢી સાચવે એવો થશે ત્યારે આવીશ. પછી મહારાજે જાણ્યું જે આ વાસનિક છે, માટે નીકળશે નહીં અને મારો કોલ છે તે તે પણ ખોટો થાય નહીં. પછી ત્રણેયને મહારાજે ટૂટિયાનો રોગ પ્રેર્યો અને દરજીને દેહ મેલાવીને વિમાનમાં બેસાડ્યો. ત્યારે દરજી કહે, મહારાજ, મારો ગગો ક્યાં? ત્યારે મહારાજ કહે કે દેખ, આ તારો ગગો. વળી દરજી કહે કે ગગાની માં ક્યાં? ત્યારે મહારાજ કહે કે આ ગગાની માં. ત્યારે ગગાનો બાપ બારો નીકળ્યો, એવો જીવ વાસનિક છે. એમ ત્રણેયને દેહ મેલાવી મહારાજ તેડી ગયા અને પોતાનો વર સત્ય કર્યો. ગામ જાંબુડામાં હીરો કરીને આયર હરિભક્ત હતો, તેને મહારાજે વર્તમાન ધરાવ્યા હતા. પછી તેણે દેહ મેલ્યો ત્યારે મહારાજ તેડવા પધાર્યા અને સૌને કહ્યું છે મહારાજ મને તેડવા આવ્યા છે ને તેમના ભેગું હું ધામમાં જાઉં છું. પણ પોતાના છોકરામાં બહુ વાસના હતી અને વિમાનમાં બેઠો. પછી મહારાજે તેને પૂછ્યું છે હીરા, તારે કંઈ વાસના છે? ત્યારે હીરો કહે, મહારાજ, ઝીણિયાને પરણાવવો છે. તે સાંભળી મહારાજે તરત તેને વિમાનમાંથી હેઠો નાખ્યો અને દેહ બાંધ્યું હતું તે સળવળ્યું એટલે તેને છોડી નાખ્યો અને જાગૃત થયો. પછી સૌએ પૂછ્યું કે મહારાજ તને તેડવા આવ્યા હતા ત્યારે હીરા ભગતે કહ્યું છે, મારે ઝીણિયાને પરણાવવાની વાસના હતી તેથી મને મૂકીને ગયા. પછી તે છોકરો વાઢમાં ખડ નીંદવા ગયો હતો ત્યાં તેને વીંછી કરડ્યો, તેથી તે મરણ પામ્યો. અને હીરો ભગત પછવાડે ઘણા વર્ષ જીવ્યો અને બહુ હેરાન થયો. પછી વિહારીલાલજી મહારાજ ત્યાં પધાર્યા હતા. તેમને પ્રાર્થના કરીને કહ્યું છે, તમે મહારાજને કહો એટલે મને તેડી જાય. પછી વિહારીલાલજી મહારાજે કહ્યું છે, જાઓ, તમને હવે શ્રીજી મહારાજ ધામમાં તેડી જશે. પછી તેના અંત સમયે શ્રીજી મહારાજ તેને તેડી ગયા. ગામ બોટાદમાં એક સોનીને મહારાજે સમાધિ કરાવી હતી અને તે વિરજા નદીને કાંઠે ગયો. ત્યાં સોનાનો ઓટો જે બેઠક તે ભાળીને તે સોની તેમાંથી ઈંટો ખેંચવા માંડ્યો. તે અહીંયા ખાટલામાં સૂતો સૂતો હુંકારા કરે પણ ઈંટ નિસરે નહીં. બહુ બળ જ્યારે કર્યો ત્યારે તેનું લુગડું બગડી ગયું. પછી સમાધિમાંથી તે જાગ્યો ત્યારે સૌએ પૂછ્યું જે આ શું થયું? ત્યારે તેણે કહ્યું જે સમાધિમાં હું હતો ત્યાં સોનાની વેદીમાંથી હું ઈંટ કાઢતો હતો, તે નિસરી નહીં, તેથી બહુ બળ કરવાથી આમ થયું. જે જીવને સમાધિમાં જાય તો પણ આ લોકની વાસના મટે નહીં. ગામ ડભાણમાં એક ડોશી સત્સંગી હતી. તેણે પોતાના તેર રૂપિયા ઘંટી નીચે દાટ્યા હતા. પછી તે માંદી થઈ ત્યારે શ્રીજી મહારાજ તેને તેડવા પધાર્યા. ડોશીએ કહ્યું છે, મહારાજ, મારી દીકરીને તેર રૂપિયા સોંપવા દ્યો, ત્યાર પછી હું આવીશ. તે સાંભળી મહારાજ ચાલ્યા ગયા અને તે બાઈ ભૂતળી થઈ અને ઘરમાં રહી. રૂપિયા તેની દીકરીને પણ દેવાયા નહીં અને ધામમાં પણ જવાણું નહીં. ગામ ડાંગરવામાં અગ્રોજી તથા અમરોજી બે કાકો ભત્રીજો ગરાસિયા હતા. પછી અગ્રાજીને શ્રીજી મહારાજ અંત સમયે તેડવા પધાર્યા અને વિમાનમાં બેસાડીને ચાલ્યા. પણ પોતાને કૂવામાં તથા વાડીમાં વાસના હતી, તેથી પોતે વિમાનમાંથી ઉતરી ગયા અને પોતાની વાડીએ આવીને રહ્યા. પછી તેમના ભત્રીજા આંબા નીચે ખાટલો ઢાળીને સૂતા હતા. તે વખતે અગ્રોજી સાદ કરવા લાગ્યા છે, અમરા, એ અમરા. તે સાંભળે અમરે વિચાર કર્યો છે, મને કોઈ અમરો કહેતું નથી, પણ મારા કાકાના જેવો સાદ છે, તે રખીને અહીંયા પાછા આવ્યા હોય. પછી તેણે પૂછ્યું છે, તમો કોણ છો? ત્યારે તેણે કહ્યું છે, હું તારો કાકો છું. ત્યારે અમરો ભક્ત બોલ્યો છે, તમે કહેતા હતા જે મહારાજ તમને તેડવા આવ્યા છે અને તેમની સંગાથે વિમાનમાં બેસીને હું ધામમાં જાઉં છું એમ કહેતા હતા અને પાછા કેમ આવ્યા? ત્યારે તેણે કહ્યું છે, મારે વાડીમાં તથા કૂવામાં વાસના હતી, તેથી અહીં રહ્યો છું. પછી તેણે કહ્યું છે, હવે શું કરવું? પછી બંને જણે છ મહિના સુધી મહારાજની પ્રાર્થના કરી એટલે તેને ધામમાં તેડી ગયા. માટે પદાર્થમાં વાસના રાખવી નહીં.
ગામ રોજકામાં પુરુષોત્તમ ખાખાદાસ કરીને બ્રાહ્મણ હતા. તે પૈસાપાત્ર હતા, પણ પોતાના લગ્ન થયેલ નહીં, તેથી પોતાની મનમાં સંસારની વાસના બહુ જ હતી. પછી સૌ સંબંધીએ મળી તેનું સગપણ જૂના સાવરમાં કર્યું અને લગ્ન કર્યા અગાઉ તેને શરીરે મંદવાડ બહુ થયો અને તેની અવસ્થા પૂરતી હતી, તેથી તેણે પૈસા પણ પૂરતા ભરી દીધા હતા. પછી પોતાની મંદવાડમાં લવાન થયું છે, ઓહો, રૂપિયાએ ગયા ને ફેરા પણ ફરવા ન પામ્યો, તેમ ખાટલામાં આળોડતા આળોડતા બોલ્યા કરે. પછી ત્યાં શિવશંકર કરીને ભટ્ટ હતા. તેમણે વિચાર કર્યો જે આ સારા સત્સંગી છે, તેને અત્યારે આ લવાન થયું તે ઠીક નહીં, માટે તેનો કંઈક ઉપાય કરું તો ઠીક. પછી તે સાબદા થઈ ખંભે ખડિયો લઈ પુરુષોત્તમ પાસે ગયા ને બોલ્યા જે પુરુષોત્તમભાઈ, જય સ્વામિનારાયણ. ત્યારે તેણે કહ્યું જે શિવશંકર, ક્યાંથી આવો છો? ત્યારે તે કહે, હું કાઠિયાવાડથી આવું છું. ત્યારે પુરુષોત્તમ કહે, ત્યાંના કંઈ ખબર છે? શિવશંકર કહે કે એટલા માટે જ હું પરબારો તમારી પાસે આવ્યો છું, પણ તમને નીચા ઉતારે તો કહું. પછી તેને નીચા ઉતાર્યા અને કહ્યું જે પુરુષોત્તમભાઈ, ઓલિયો કર્યો હતો તે મરી ગયો. ત્યારે પુરુષોત્તમ કહે, હે? તે ભેળા તેના પણ પ્રાણ નિસરી ગયા. ગામ સાણંદમાં એક પાટીદાર હતો. તે સત્સંગી હતો. પછી તેની શરીરે બહુ મંદવાડ થયો અને બરાબર તમાકુ કાપવાનો સમો હતો. પછી તે ડોસાએ કહ્યું છે, હમણાં તમાકુ કાપશો નહીં, કાચી છે. પણ ડોસાને દિવસે દિવસે મંદવાડ વધતો ગયો. તેથી છોકરાઓએ જાણ્યું છે ડોસાને મંદવાડ વધતો જાય છે, તે મરી જશે તો તમાકુ કપાશે નહીં, માટે હમણાં કાપી લઈએ તે ઠીક. પછી છોકરા તમાકુ કાપીને સાંજે ઘરે આવ્યા અને ડોસાએ પૂછ્યું જે છોકરાઓ, આજે ક્યાં ગયા હતા? ત્યારે છોકરાઓ કહે, બાપા, આજે તમાકુ કાપવા ગયા હતા. ત્યારે ડોસો કહે કે અરર, કાચી તમાકુ કાપી તે ભાવ ઓછો આવશે. એમ પશ્ચાતાપ કરીને દેહ મેલી ગયો અને મરીને ભૂત થયો. એક ગામમાં જીવો શેઠ કરીને એક વાણિયો સત્સંગી હતો. તેના શરીરે મંદવાડ બહુ થયો. પછી તેને સંતના દર્શન થવા માંડ્યા. ત્યારે તેણે પોતાની ઘરવાળીને બોલાવી જે અહીં આવ. ત્યારે ઘરવાળીએ આવીને કહ્યું છે, તમારે શું કહેવું છે? જે કહેવું હોય તે કહો. ત્યારે જીવો શેઠ કહે કે આ દાંતના બલોયા છે તે કાઢી નાખ અને લાકડાના પહેરાવ, કેમ કે હું મરીશ ત્યારે ભાંગવા પડશે અને દાંતના હશે તો દીકરીને દેવા થશે, માટે લાકડાના પહેરાવ અને મહારાજ મને તેડવા પધારશે. પછી શ્રીજી મહારાજ પધાર્યા અને વિમાનમાં બેસાડી ધામમાં તેડી ગયા. એમ આ જીવને દેહ મેલે ત્યાં સુધી ઘરનો મમત્વ મટે તેમ નથી, માટે નિર્વાસનિક થાઓ.
તો વાલા હરિભક્તો, આ હતા શ્રીજી મહારાજના એ દિવ્ય પ્રસંગો જેમાં ભક્તોની નિસ્વાર્થ ભક્તિ અને મહારાજની અપાર કરુણાના દર્શન થાય છે. આ પ્રસંગો આપણને શીખવે છે કે ભગવાન તો હંમેશા આપણી સાથે જ છે, બસ આપણી ભક્તિ અડગ હોવી જોઈએ. જો મહારાજ આપણને તેડવા આવે તો શું આપણે સંસારનો મોહ છોડીને તેમની સાથે જવા તૈયાર છીએ? આ પ્રશ્ન આપણે આપણી જાતને પૂછવા જેવો છે. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય અને શ્રીજી મહારાજના આવા જ બીજા પ્રસંગો જાણવા માંગતા હો તો વિડીયોને લાઇક કરજો અને તમારા સત્સંગી મિત્રો સાથે શેર જરૂર કરજો. તમારા મનમાં આ પ્રસંગો વિશે કોઈ પણ પ્રશ્ન હોય કે તમારા અનુભવો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખીને અમને ચોક્કસ જણાવજો. અને હા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મહારાજની કથાઓ તમને મળતી રહે. ફરી મળીશું એક નવા જ દિવ્ય પ્રસંગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ.